વાહ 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 ઘોડો. તો આપણે આજે જસરા આવ્યા હતા, કને અશ્વ દોડ છે અને અશ્વ દોડ ચાલુ થવાની હજી થોડી વાર છે. તો આપણે બધાએ જે જગ્યાએ અશ્વ ઊભા છે એ થોડાક જોઈ લઈએ અને પછી અશ્વ દોડ આપણે જોઈએ. આ જગ્યાએ અશ્વ દોડ થવાની છે અને બધાએ પોતપોતાનો અશ્વ લઈને આવી ગયા છે. આ બધી અશ્વ માટેની વસ્તુઓ વેચાય છે, બજાર લગાવેલી છે. આ મહેમાનો અને આયોજક મિત્રો માટેનું સ્ટેજ છે અને આ જગ્યાએ અશ્વદોડ થવાની છે, જે જગ્યાએ લગાવેલી છે, વાડ પણ કરી છે પાઇપની. અશ્વની સાથે સાથે પ્રદર્શનની અહીંયા કને પોતપોતાના પાડા પણ લઈને આવ્યા છે.
હમ
આઠ સી એમ નેવું બ્લેક સ્કોર્પિયો જીજે આઠ સી એમ નેવું નાઇન ઝીરો. એ સ્કોર્પિયો થોડો ખસાવવાનો છે. અહીંયા જે પાડાના ટેન્ટની આગળ છે એ સ્કોર્પિયો.
આટલેથી કરી અને છેક આટલું મોટું મેદાન છે અને આ ચૌદમો અશ્વદોડ મહોત્સવ છે.
ટેગ નંબર મેળવવાનો હોય તાત્કાલિક ટેગ નંબર મેળવી લે. જે પણ અશ્વપાલક પાટીદોડ સરાના હરીફાઈમાં ભાગ લેવા ઈચ્છતા હોય
અને આ એક ગુજરાત નહીં પણ ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પણ ઘણા બધા એમના અશ્વ લઈને આવ્યા છે. પછી એમના પ્રદર્શન માટે એમના ખુદના અસલ નસલના પાડા લઈને આવ્યા છે. આ રહેવા માટેની સુવિધા બનાવેલી હતી, જે બહારથી લોકો આવેલા હોય એમના માટે. જ્યાં જ્યાં દેખશો ત્યાં અશ્વ જ દેખાશે. અને આ લગાતાર સાતમો દિવસ છે આજે આ મેળાનો.
પાટીદોડ સરાડા દોડની હરીફાઈ થોડી જ વારમાં શરૂ થવા જઈ રહી છે. આપને ટેગ નંબર પ્રાપ્ત કરવાનો હોય તો અહીંથી ટેગ નંબર મેળવી લે. હરીફાઈમાં ભાગ લેવા ઈચ્છતા અશ્વપાલકોને વિનંતી, તાત્કાલિક ટેગ નંબર મેળવી લે.
આપણે આટલા બધા અશ્વ જોયા, પણ આમાંથી અમુક જ અશ્વ દોડશે, બીજા બધા અમુક પ્રદર્શન માટે, અમુક વેચવા માટે, અમુક એમને એમ દેખવા માટે લાયેલા છે, પણ અમુક દોડશે. આપણે હવે થોડી જ વારમાં દોડ ચાલુ થવાની છે, તો આપણે પછી લાઈનમાં ગોઠવાઈ જઈએ, જે જગ્યાએ જગ્યા મળે અહીંયા, અને જોઈએ પછી અશ્વ દોડ.
તાત્કાલિક હટાવી લેશે.
જેટલા અશ્વ દોડવાના છે એમને બધાને ગળાની અંદર આવી રીતના યલો કલરના પટ્ટા મારેલા છે, જે એમના નોંધણી થઈ ગયેલી છે એ ઘોડાનું, એ ઘોડાનું નામ અને એમનો નંબર મારેલો હશે. અશ્વપાલકો અને અશ્વસવારો ઘોડાને સેટ કરી રહ્યા છે નંબર પ્રમાણે બધાના. હવે આ ઘોડા લગભગ મને એમ લાગે છે કે રાજસ્થાન બાજુના હશે. હમ હવે થોડી જ વારની અંદર અશ્વદોડ ચાલુ થશે. આ બાજુથી શેક પેલેથી ચાલુ થશે અને લાસ્ટમાં સામે તળાવ છે એ જગ્યાએ ફાઇનલ જશે અને જે અશ્વ જીતશે એને ટ્રોફી, જે ઇનામ જે એમના રૂલ્સ પ્રમાણે હશે એ બધું કરવામાં આવશે. આટલેથી આટલેથી ઇંગલ બિંગલ લગાવી દીધી છે ઇંગલો, અને આટલા સાઈડ ખુલ્લી જગ્યા છે. પબ્લિક પણ ગોઠવાઈ ગઈ છે બધી જોવા માટે. આ મારો પરિવાર છે. તો આ સામે ઘોડા એકદમ બધા લાઈનમાં થઈ ગયા છે. દૂર દૂરથી વ્યૂ ઓછો આવે છે અને હજી તો થોડીક વાર લાગશે. આટલું દૂર છે હજી અને અહીંયાથી ચાલુ થશે અને આ સામે આવીને પૂરું થશે. થઈ ગયું છે અશ્વદોડ. હવે દાન પકડજે લા,
વસ્તી
આને પકડ.
દેખવાની આવી છે નકા હોમલી સાઈડ.
અશ્વદોડ ચાલુ થઈ ગઈ છે. વાહ વાહ ઘોડો, વાહ વાહ અશ્વર, વાહ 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 ઘોડો.
પેલા એ ઘોડા કઈ જેવું લા ઉભા એમ હોય.
તો મિત્રો આટલી હતી યાર આ અશ્વદોડ. હા નતો તો આ ઘોડો જીતીને આવ્યો છે પેલા રાઉન્ડની અંદર. એ ઘોડો છે. હવે આ બીજા રાઉન્ડની અંદર જઈ રહ્યો છે.
ઘોડીએ ઘોડીએ ઘોડી ઘોડો હોય.
તો પહેલો રાઉન્ડ પૂરો થયો અને હવે બીજા રાઉન્ડની શરૂઆત છે. આપણે એ બાજુ જાઓ. હવે બીજા રાઉન્ડના ઘોડાઓ તૈયાર થઈ ગયા છે. અસવારો બધાએ માથે ઘોડે સવારી કરી નાખી છે અને હવે આગળથી ઝંડી આપશે અને વિસલ મારશે એટલે અહીંથી ઘોડો દોડવાનું ચાલુ થઈ જશે.
ઉભા રહો, ઉભા રહો, ચાલુ રાખજો, બે મિનિટ, બે મિનિટ.
બીજા રાઉન્ડની અંદર એક બે ત્રણ ચાર પાંચ છ ઘોડા છે. બીજા રાઉન્ડની અંદર એક ઘોડો તો થનગનાટ કરી રહ્યો છે.
આપી દો, આપી દો, આપી દો,
બીજા રાઉન્ડનું સ્ટાર્ટ આપી દે છે અને આવા પાંચ રાઉન્ડ આવશે. લાસ્ટ રાઉન્ડ ફાઇનલ હશે અને એની અંદર જે વિજેતા થશે એને ટ્રોફી અને પુરસ્કાર આપવામાં આવશે. અને આ બધા વસ્તીને સાઈડમાં કરી રહ્યા છે પબ્લિકને. પબ્લિક ત્યાં બહુ ભીડ છે. અને હવે ઘોડા અહીંયાથી આપણે પહેલી વખત પહેલા રાઉન્ડમાં ત્યાં ઊભા હતા, આપણે બીજા રાઉન્ડની અંદર છેક સ્ટાર્ટ પોઈન્ટ આગળ આવી ગયા, પહેલાં એન્ડ પોઈન્ટે હતા.
આપી દો.
આવે છે. જો આ એક તો ઘોડો પડતો થયો, સવારનો જ પડતો કર્યો.
વચ્ચે નહીં, મેદાન ખાલી રાખો પ્લીઝ.
ઘોડા થનગનાટ કરી રહ્યા છે દોડવા માટે અને મારે ઉલટી વધારે ઉતાવળ છે. આ ઘોડો નવો લાગે છે, ઘોડી છે અને નવું લાગે છે હજી. સ્ટાર્ટ ચાલુ થઈ ગયો છે રાઉન્ડ. વાહ વાહ વાહ, વ્હાઈટ ઘોડો આગળ છે હવે. એટલે એ એ એ મારી બાજુમાંથી હાવ દોડી, હાવ નજીકથી એક અડધી અંદરથી એક મારી પાડી નાખો તો બોલો. આ ઘોડી જતી, આ ઘોડી જતી. અમુક તો ઘોડાના નોમ ઉપર એક કલંક હોય છે. અમુક લોકો શોખમાં શોખમાં એમને એમ ઘોડા લઈને આવી જાય, પ્રેક્ટિસ બીજી કરાયેલી ના હોય ને પછી હાલ તમે દેખ્યું એવું ને એવું થાય. આની પહેલાં એક ઘોડો આવી રીતના આવી રીતના સટકી ગયો, તે સીધો બાવળે જઈને વાગ્યો અને આ મને વાગ્યો છે. એટલે આવું થતું હોય છે. એટલે આવી રીતના કોઈ હરીફાઈ હોય તો જે જગ્યાએ એંગલ મારેલી હોય અહીંયા જ ઊભું રહેવું, આવી રીતના ખુલ્લા મેદાનની અંદર ના ઊભું રહેવું, કારણ કે આવા પ્રોબ્લેમ થઈ શકે છે. અત્યારે આપણી સાથે થતા થતા રહી ગયો. રેસ કરીને આવ્યા ઘોડા. કયો ઘોડો પહેલો આવ્યો? આ ઘોડો પહેલો આવ્યો. આ વ્હાઈટ ઘોડો પહેલો આવ્યો છે. ઘોડી છે, ઘોડી ઘોડી છે આ. આ એક બે ત્રણ નંબરની અંદર છે આ ત્રણે. હજી ત્રીજો રાઉન્ડ પડશે.
તો હવે આપણે થોડી વાર મેળાની અંદર ઓટો મારી દઈએ અને પાછી પાછા ફરીથી રિટર્ન આવવા હોય અશ્વદોડ જોવા માટે ટાઈમ મળે તો. એટલે હાલ આપણે મેળો જોઈએ, મેળો નિહાળા, થોડી મેળાની મજા માણા. સવારના મેળાની અંદર આવ્યા હતા, કોઈ ભીડ નથી, હાવ ખાલી ખમ હતું. અત્યારે હવે પબ્લિક બહુ થઈ ગઈ છે અને મેળો ફૂલ ભરચક થઈ ગયો. એટલે હવે હાલ મેળો નિહાળીએ. તો આ મેળો એકસો પચાસમાં બે મળે, જોવાના પૈસા નથી. ચંપલ, પ્લાઝા ટી શર્ટ. આ છે જસરાનો મેળો. નકશો, મેળામાં જઈ મજા આવે? મજા આવે? આ કાકાને કોક વાગી ગયું છે, લગભગ રેસની અંદર વચ્ચે આવી ગયેલા લાગે છે. આ છોકરુને લઈને આવેલા, લગભગ આ ઘોડાની રેસની વચ્ચે આવી ગયેલું છોકરું છે. ખૂબ વાગ્યું છે બચારાને, દોત બોત ભાગી નાખે આખા. આ જોયું ને મિત્રો, આલા પેલા કાકાને લઈ ગયા અને પેલા નાના છોકરાને લઈ ગયા. થોડી વાર પેલા મારી હંગાત થયું તો મારી આવી જ દશા હતી, પણ માતાજીના માતાજીએ બચાવી નાખ્યો કિસ્મતથી, કે આપણી પણ આવી જ દશા હતી. આવી રીતના ટેકા ટોળી કરીને લઈ જવા પડો. તો હવે મેળામાં પર્સ જોઈ નાખા આપણે.
खाली करने का भाव और बी सेल
સો રૂપિયાનો સેલ છે.
और बी सेल बगल से लाहौर बी सेल खाली करने का भाव और बी सेल पर और बी सेल पर और बी सेल बगल से लाहौर बी सेल
પર્સ લઈ લીધા છે બે, બધા બે, બીજું એક આરવા છે, ત્રણ તો પર્સ લઈ લીધા. હવે મેળાની અંદર આગળ વધા થોડા થોડા. નકશુને હવારના આમાં કુદાડ્યો તો આ ગાડીમાં નકશુભાઈ બેસી ગયા. નકશુ પકડજા. પી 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 પી. ગોળ ગોળ થોડું જોરથી આગો પેલા આગ છે ઈ રહી. એ પેલા થોડું ફૂલ આગ, તારી વસૂલ થાય. બોલો આપણો બે બિયારો છે. એક દાડો હું આવા બેઠો શિહોરી, ઓલો મોઢ ઉતર્યો, ઓનથી નોનું હતું. પેલા કીધું મને સોડા પાવો પેલી તો. કેટલું ઊંચું જાય જોયા. ઓ બાબા રે, ઓલો છૂટો ઊભો માર, ઓલો છૂટો ઊભો જોયા. આ બાળા બાળા છૂટા જોયા. આરંગ કોઈ થાતું નહીં હોય. આ નાના છોકરાની હોડી. એ આ નો- આ નાની હોડી, નાની હોડી, આ નાની હોડી.
ઓમ ખાવાના બટકા ભરાણા આમ ડાયરેક્ટ એમ તોડી તોડી ના.
પ્રિન્સ ખાઈ રહ્યા એમ.
લો.
પ્રિન્સે ગોટો કર્યો એમ. આજો નકશો જોજો, પ્રિન્સે જેવડો ગોટો કર્યો એમ. હા તો તું ગોટો કર્યો હવે, લગી લગી ખાય હે.
બે જા.
તો મિત્રો, આ મેળાનો છેલ્લો વ્યૂ. આપણે હવે જઈએ. આ બારેથી છે ને હવે આવતી સાલ કદાચ મેળો હશે તો આવવાનું થશે તો આવશું, જો ભોળાનાથનો હુકમ. અને હવે આપણે જઈએ ઘર બાજુ.